નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી ચેનલ હેતલ પટેલમાં આપનું હાર્દિક સ્વાગત છે.
dhoran 6 Gujarati પાઠ ત્રણ ચોમાસામાં સૃષ્ટિ સૌંદર્ય. પાઠ ત્રણ ચોમાસામાં સૃષ્ટિ સૌંદર્ય. પાઠના લેખક છે ગીજુભાઈ બધેકા. પ્રશ્ન એક, નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ શોધી તેનો ક્રમ અક્ષર પ્રશ્નની સામે આપેલા બોક્સમાં લખો. નંબર એક, ચોમાસામાં ધરતી માતા આખા અંગે શું ધરવા લાગે છે? એમાં જવાબ આવશે સી, લીલી સાડી. નંબર બે, ધોધમાર વરસતા વરસાદમાં કોણ આનંદથી નહાતું જોવા મળે છે? જવાબ એ, ભેંસ. નંબર ત્રણ, વરસાદ પછી કોનું મધુર ગાન આપણને સંભળાય છે? એમાં જવાબ આવશે ડી, નાના મોટા ઝરણાનું. નંબર ચાર, લેખકે બાળકોને કયા જીવડાને શોધીને એકઠા કરવાનું કહ્યું છે? જવાબ બી, ઇન્દ્રગોપ. નંબર પાંચ, ગામડામાં કોને પૂછીએ તો તેઓ બપૈયા ક્યાં બોલે છે તે બતાવે છે? જવાબ ડી, ખેડૂતોને. છ, લીમડા કે પીપળાના ઝાડ પર કોના માળા જોવા મળે છે? જવાબ સી, કાગડાના. નંબર સાત, ચોમાસામાં આકાશમાં શું જોવાથી બાળકોનો હર્ષ સમાશે નહીં? જવાબ એ, ઇન્દ્રધનુષ. નંબર આઠ, ચોમાસામાં નિશાળ અને ઘરના બારણા ખુલ્લા મૂકીને બાળકોને ક્યાં ખેલવા જવાનું કહ્યું છે? જવાબ બી, કુદરતને ખોળે. નંબર બે, કૌંસમાં આપેલા શબ્દોમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. એક, દેડકા અને ખાલી જગ્યાના તેના સ્વરોથી મેઘનું સ્વાગત દિવસ રાત થાય છે. એમાં જવાબ આવશે તમરા. બે, વરસાદથી કાયર થઈ એક બાજુ ઊભેલા ખાલી જગ્યાને જુઓ. એમાં જવાબ આવશે ગધેડા. ત્રણ, ખાલી જગ્યામાં પગ મૂકતા વહી જતા પાણીનો વેગ તમે માપી શકશો. એમાં જવાબ આવશે ઝરણા. નંબર ચાર, ઉનાળો અને શિયાળો બાળકોએ ખાલી જગ્યામાં ગાળેલો છે. એમાં જવાબ આવશે નિશાળ. પાંચ, ઘાસના નવા ખાલી જગ્યાને નિહાળશો, તેને ચૂંટશો અને રંગો તથા રૂપો જોઈને રાજી થશો. એમાં જવાબ આવશે અંકુર. નંબર છ, ચોમાસામાં ખાલી જગ્યા પક્ષી ભાગ્યે જ દેખાય છે, પણ તેનો બોલ અવશ્ય સંભળાય છે. એમાં જવાબ આવશે પપૈયો. સાત, ખેતરમાં મોરને પોતાના ખાલી જગ્યા પીંછા પસરાતો જોઈ શકાય છે. જવાબ આવશે મનોહર. નંબર આઠ, ઇન્દ્રધનુષ જોઈને રંગોની ખાલી જગ્યા કરો. એમાં જવાબ આવશે મિજલસ. પ્રશ્ન ત્રણ, નીચેના પ્રશ્નોના ઉત્તર એક એક વાક્યમાં લખો. નંબર એક, ચોમાસું ચાલુ હોય ત્યારે શું થાય છે? જવાબ: ચોમાસું ચાલુ હોય ત્યારે આકાશે વાદળા વારંવાર ચડી આવે છે. કોઈક વાર ગાજવીજ સાથે તો કોઈક વાર ગર્જના વિના મેઘના જળ પૃથ્વી પર ઉતરે છે. નંબર બે, આકાશમાંથી વરસાદનું પાણી ગળ્યા કરતું કરતું હોવા છતાં લેખક બાળકોને શું કરવાનું કહે છે? જવાબ: આકાશમાંથી વરસાદનું પાણી ગળ્યા કરતું હોવા છતાં લેખક બાળકોને ઉડીને જાગ્રત થઈને સ્ફૂર્તિ આણીને ફરવા, રખડવા, રમવા ઉપડવાનું કહે છે. ત્રણ, વરસાદની કૂતરા અને ગાયો પર શી અસર થાય છે? જવાબ: વરસાદમાં કૂતરા દોડાદોડ કરી મૂકે છે અને ગાયો અકળાઈ જાય છે. નંબર ચાર, વરસાદ પછીની હવાથી બાળકોમાં શું પરિવર્તન આવશે? જવાબ: વરસાદ પછીની તાજગી આપનારી હવાથી બાળકોમાં ઉડી જવાનું ચેતન આવશે. તેઓ નિર્દોષ દોડાદોડ કરી મૂકશે. પાંચ, બાળકો ચોમાસામાં શું લાવીને મોટાને ભેટ ધરશે? જવાબ: બાળકો ચોમાસામાં નવા અને નાના ઘાસ અને ફૂલો લાવી લાવીને મોટાને ભેટ ધરશે. નંબર છ, ચોમાસામાં ગામડામાં પાદર અને સીમ ભણી જતા કયા પક્ષીઓનો અવાજ સંભળાય છે? જવાબ: ચોમાસામાં ગામડામાં પાદર કે સીમ ભણી જતા કોઈ ઘટામાં કોયલની કૂજનો અને બપૈયાનો અવાજ સંભળાય છે. પ્રશ્ન ચાર, નીચેના પ્રશ્નોના ઉત્તર બે ત્રણ વાક્યોમાં લખો. નંબર એક, લેખકે ચોમાસામાં બાળકોને કેવા જળને જોવાનું કહ્યું છે? જવાબ: લેખકે ચોમાસામાં બાળકોને પૃથ્વી પર પથરાતા, એકઠા થતા અને નાની નીકોમાંથી નદીઓ બનાવતા આકાશના જળ જોવાનું કહ્યું છે. આ ઉપરાંત આ જળે રચેલા નાના તળાવો, ભૂશિરો, સામુદ્રધુનીઓ, બેટ અને દ્વીપકલ્પોને જોવાનું કહ્યું છે. બે, શક્કરખોરો પક્ષીને કેવી રીતે ઓળખી શકાય? જવાબ: થોર, રેણ કે કોઈ જ ફળ, ઝાડ કે વેલ પાસે ઉડતું અને ફૂલોમાંથી મધ ચૂસતું પક્ષી જોવા મળે તો તે પક્ષી શક્કરખોરો છે. તેની છાતી પીળી અને એ પીળી છાતી વચ્ચે કાળો લાંબો પટ્ટો હોય છે. નંબર ત્રણ, વરસાદ પછી ખેતરમાં જતા શું શું જોવા મળે છે? જવાબ: વરસાદ પછી ખેતરમાં જતા વાવણી કરતો ખેડૂત, ખેતરમાં ઊંઘી ગયેલી જુવારની હારો, ગીત ગાતા ગાડાવાળા, ઝાડની ઓથે ઊભા રહીને બે પાવાને એકસાથે લહેરથી વગાડતા તે સીમ ગુંજવતા લહેરી લહેરી જુવાનીઓ જોવા મળે છે. નંબર પાંચ, આપેલા એક એક શબ્દ શબ્દ સમૂહ વાંચો અને તેને લાગુ પડતા વિભાગમાં લખી ઉદાહરણ મુજબ ચેકતા જાઓ. એક, ચોમાસાને લગતા, તો એમાં જવાબ આવશે જળ, ગર્જના, પૂર, મેઘ, ઇન્દ્રધનુષ, મેઘધનુષ. બે, ચોમાસું જીવો, દેડકા, કાનખજૂરા, વીછી, ભૂંદડા, પાંખાડા, મકોડા. નંબર ત્રણ, જગ્યા કે વસ્તુની વિશેષતા દર્શાવતા, એમાં જવાબ આવશે લીલું, તીણું, ઝીણું, આમ તેમ, આજુબાજુ, સહજ.
ધોળું, કાળું, સરસર, જાજરું, તળિયું, તપકીર્યું, મોટું, નાનું, લીમડો, ચોખ્ખું, આખું, હમણાં, ઝાડું, પીપર, ઊંચું નીચું, રંગબેરંગી. પાંચ, નદીને લગતા. એમાં જવાબ આવશે જળ, પૂર, રેતી, કાંકરા, માછલા, વહેતું, ચીપલા, સંખલા, ભેખડ, કાંઠો, તળાવો. નંબર પાંચ, પક્ષીઓને લગતા. એમાં જવાબ આવશે શક્કરખોરો, મોર, પીંછા, કાગડો, માળો. છ, ક્રિયાની વિશેષતા. એમાં જવાબ આવશે વારંવાર, મધ ચૂસવું, નાચવું, વહેવું, કરડવું, નીતર્યું. નંબર છ, રેખાંકિત શબ્દો ફકરામાં આડાઅવળા લખાઈ ગયા છે, તો તેમને યોગ્ય સ્થાને મૂકી ફકરો ફરી લખવાનો છે. જો આડાઅવળા થઈ ગયેલા શબ્દોને યોગ્ય રીતે ગોઠવતા ફકરો આ રીતે બનશે. જુઓ, એક પહેલવાન છોકરો હતો. એ નીચે ઊભો રહ્યો. એનાથી હલકો હતો તે છોકરો પહેલવાનના મજબૂત ખભા ઉપર ચડી ગયો. એનાથી હલકો હતો તે બીજા છોકરાના ખભા પર ચડી ગયો. ચારેયમાં સૌથી ટીણકો હતો તે ત્રીજાના ખભા ઉપર ચડી ગયો. એ તો ઘણે ઊંચો પહોંચી ગયો. એના હાથમાં પાકી કેરી આવી ગઈ. તે સુગંધીદાર પણ હતી. ટીણકો તો ત્રીજા છોકરાના ખભા ઉપર જ કેરી ખાવા માંડ્યો. નંબર સાત, કૌંસમાં આપેલા શબ્દોમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. નંબર એક, મેં દોડની હરીફાઈમાં ભાગ લીધો છે. હું ખાલી જગ્યા દોડીશ. એમાં જવાબ આવશે ઝડપથી. બે, વરસાદ પડવાથી રસ્તાની માટી ચીકણી થઈ ગઈ છે. હું ખાલી જગ્યા ચાલીશ. એમાં જવાબ આવશે સાચવીને. નંબર ત્રણ, હાથમાં રંગ લાગી ગયો છે. હું હાથ ખાલી જગ્યા ધોઈશ. એમાં જવાબ આવશે ઘસી ઘસીને. ચાર, મંજુલા ખૂબ આગળ પહોંચી ગઈ છે. તેને ઊભી રાખવા હું ખાલી જગ્યા બૂમ પાડીશ. એમાં જવાબ આવશે મોટેથી. પાંચ, મામીએ લાપસી રાંધી છે. હું ખાલી જગ્યા જમીશ. એમાં જવાબ આવશે ધરાઈને.
નંબર છ, દાદાને હવે ખાલી જગ્યા સંભળાય છે એટલે તે ખાલી જગ્યા બોલે છે. પહેલી ખાલી જગ્યામાં જવાબ આવશે ઓછું અને પાછળવાળી ખાલી જગ્યામાં જવાબ આવશે મોટેથી. સાત, ગ્રાહક ખાલી જગ્યા બોલતા હતા પણ વેપારીએ ખાલી જગ્યા જવાબ આપ્યો. પહેલી ખાલી જગ્યામાં જવાબ આવશે ગુસ્સે થઈને અને પાછળવાળી ખાલી જગ્યામાં જવાબ આવશે શાંતિથી. આઠ, નાના છોકરા તો ખાલી જગ્યા લડી પડે ને ખાલી જગ્યા હસી પડે. જવાબ આવશે પહેલી ખાલી જગ્યામાં રમતા રમતા અને પાછળવાળી ખાલી જગ્યામાં જવાબ આવશે રડતા રડતા.
નંબર આઠ, અહીં નામ વિશેષતા અને ક્રિયા વિશેષતાની જોડ આપી છે. તેવી બીજી જોડ ઉમેરો અને ઉદાહરણ પ્રમાણે બીજા પાંચ પાંચ વાક્યો બનાવો. અહીંયા જુઓ, નામ વિશેષતા, નામ વિશેષતા આપેલી છે.
એમાં જવાબ આવશે નામમાં પાણી, વિશેષતામાં આવશે થોડું. કૂતરો, વિશેષતામાં આવશે કાળિયો. નામમાં આવશે શાક, તો વિશેષતામાં આવશે ફીકું. નામમાં આવશે છોકરો, તો વિશેષતામાં આવશે ઊંચો. નામમાં આવશે કેરી, વિશેષતામાં આવશે પાકી. નામમાં આવશે દૂધ, વિશેષતામાં આવશે ઠંડુ. એ રીતે બાજુમાં જુઓ, ક્રિયા ચાલવું તો વિશેષતામાં આવશે ધીમે ધીમે. હલવું તો વિશેષતામાં આવશે આમ તેમ. ક્રિયા ધ્રુજવું તો વિશેષતામાં આવશે થરથર. ક્રિયા મરવું તો એમાં વિશેષતામાં આવશે ટપોટપ. ક્રિયા બોલવું તો એમાં વિશેષતામાં આવશે ખોખારીને. ક્રિયામાં આવશે આવવું તો વિશેષતામાં આવશે હળવે હળવે. ઉદાહરણ, અહીંયા જો ઉદાહરણ આપેલું છે. નંબર એક, લાંબુ ભાષણ સાંભળવાનો કંટાળો આવે. નંબર બે, મહેમાનોને મોડું થતું હતું એટલે ઉતાવળે ભોજન પીરસ્યું. એક નંબર, મને થોડું પાણી આપો. બે, હિના ધીમે ધીમે ચાલતી હતી. ત્રણ, બિલાડી લંબચોરસ ટેબલ પર બેઠી છે. ચાર, શેરીનો કાળિયો કૂતરો હવે અજાણ્યાને પણ ભસે છે. નંબર પાંચ, છોકરા સાચવીને રમે છે. નંબર છ, મુન્ની પથારીમાં આમતેમ હલે છે. નંબર સાત, મારો નવો મોબાઈલ ખોવાઈ ગયો. નંબર આઠ, મને શાક ફીકું લાગે છે ને દાળ તીખી લાગે છે. નંબર નવ, મમ્મી ખડખડાટ હસી. નંબર દસ, સાકરચંદ થરથર ધ્રુજે છે. પ્રશ્ન નવ, કૌંસમાં આપેલ ક્રિયા વિશેષણોનો યોગ્ય ઉપયોગ કરી ખાલી જગ્યા પૂરો. નંબર એક, દાંતમાં સડો ન થાય તે માટે હાર્દિક સવારે ઉઠ્યા પછી અને રાત્રે સૂતા પહેલા ખાલી જગ્યા બ્રશ કરે છે. એમાં જવાબ આવશે નિયમિત. બે, મિનલને નવી નવી વાનગીઓ શીખવી ગમે છે. તે ખાલી જગ્યા જાતભાતની રસોઈઓ બનાવે છે. એમાં જવાબ આવશે અવારનવાર. નંબર ત્રણ, મોટા ભાગે તો રેખા જ રશ્મિના ઘરે જાય છે. રશ્મિ તો રેખાના ઘરે ખાલી જગ્યા જ જાય છે. એમાં જવાબ આવશે કોઈક વાર. ચાર, નાની રિસેસ હોય ત્યારે વિદ્યાર્થીઓ ખાલી જગ્યા રમે, મોટી રિસેસમાં વધારે. એમાં જવાબ આવશે થોડી વાર. પાંચ, સલીમ સલીમના મામાનું ઘર નજીક છે, તે તો મામાને ત્યાં ખાલી જગ્યા પહોંચી જાય. એમાં જવાબ આવશે વારે ઘડીએ. નંબર બે, એક, કેળાની છાલ પર પગ આવતા તે ખાલી જગ્યા લપસી પડ્યો. એમાં જવાબ આવશે એકાએક. બે, તમે મને ખાલી જગ્યા ફરવા ક્યારે લઈ જશો? એમાં જવાબ આવશે બહાર.
ત્રણ, પાણીની ટાંકીની ખાલી જગ્યા શું પડ્યું છે? એમાં જવાબ આવશે અંદર. નંબર ચાર, તમે મને ખાલી જગ્યા જાણ કરી નહીં. એમાં જવાબ આવશે કેમ. પાંચ, ખાલી જગ્યા હું તારી સાથે વાત નહીં કરું. એમાં જવાબ આવશે હમણાં. છ, ખાલી જગ્યા આપણે એને ત્યાં ખબર કાઢવા જઈ આવીએ. એમાં જવાબ આવશે અત્યારે. સાત, ખાલી જગ્યા ઊભું છે તે કોણ છે? એમાં જવાબ આવશે ત્યાં. આઠ, તમે મને કાલે ખાલી જગ્યા ફોન કરજો. એમાં જવાબ આવશે અવશ્ય. નંબર દસ, કૌંસમાંથી શબ્દ પસંદ કરી સરખામણી કરો. અહીંયા ઉદાહરણ આપેલું છે, જુઓ. થાળી, દૂધ, લાડવા જેવો ચાંદલો. નંબર એક, ચકોર લખોટી મોતી જેવી આંખ. નંબર બે, કૂતરા, કાગડા, બિલાડીના બચ્ચા જેવી નીંદર. નંબર ત્રણ, ઢીંગલા, ચાંદા, ગુલાબ જેવું બાળક. નંબર ચાર, રાવણ, કુંભકર્ણ, રાક્ષસ જેવું મોઢું. પાંચ, મસોતું, નેપકિન, ગાભા જેવો રૂમાલ. પ્રશ્ન અગિયાર, નીચેના શબ્દોની જોડણી સુધારીને લખો. અહીંયા જોડણી સુધારીને લખેલી છે, જુઓ. નંબર એક, ગાજવીજ. બે, ગર્જના. ત્રણ, સ્વર. ચાર, ઝીણા. પાંચ, સ્ફૂર્તિ. નંબર છ, સૌંદર્ય. સાત, ભૂશિર. આઠ, ક્ષિતિજ. નવ, નિર્દોષ. દસ, સામુદ્રધુની. નંબર બાર, નીચેના શબ્દોના બે બે સમાનાર્થી શબ્દો લખો. નંબર એક, વરસાદ, તેમાં જવાબ આવશે પર્જન્ય મેઘ. બે, પાણી, જળ, નીર. નંબર ત્રણ, ઝાડ તો વૃક્ષ, તરુ. નંબર ચાર, પથ્થરો, તેમાં જવાબ આવશે પાષાણ, પહાડ. પાંચ, જરા, લગીર, સહેજ. નંબર તેર, નીચેના શબ્દોના વિરુદ્ધાર્થી શબ્દો લખો. નંબર એક, કાયર તો બહાદુર. બે, બહાર તો અંદર. ત્રણ, બાંધેલી તો છૂટી. નંબર ચાર, નિર્દોષ, સદોષ. પાંચ, એક તો અનેક. નંબર છ, હર્ષ, તેનો વિરુદ્ધાર્થી શબ્દ આવશે શોક. નંબર ચૌદ, નીચેના શબ્દ સમૂહ માટે એક શબ્દ લખો. નંબર એક, જમીનની સમુદ્રમાં આગે સુધી ગયેલી સાંકડી પટ્ટી, એમાં જવાબ આવશે ભૂશિર. બે, બે સમુદ્રોને જોડનારી સાંકડી પટ્ટી, એમાં જવાબ આવશે સામુદ્રધુની. નંબર ત્રણ, જેની ત્રણ બાજુએ પાણી હોય તેવો જમીનનો ભાગ, એમાં જવાબ આવશે દ્વીપકલ્પ. નંબર ચાર, આંખને પૃથ્વી આકાશ સાથે મળતી જણાય એ કલ્પિત રેખા, એમાં જવાબ આવશે ક્ષિતિજ. પાંચ, ચારે બાજુએ પાણીથી વીંટળાયેલી જમીન, એમાં જવાબ આવશે બેટ. છ, પાણી જવાનો રસ્તો, એમાં જવાબ આવશે નીર. સાત, વાદળાની ગર્જના અને વીજળી, એમાં જવાબ આવશે ગાજવીજ. આઠ, રાત્રે તીણા અવાજથી બોલતું જીવડું, એમાં જવાબ આવશે તમરું. નંબર નવ, ચોમાસામાં થતું એક જીવડું, એમાં જવાબ આવશે ઇન્દ્રગોપ.
નંબર પંદર, નીચેના વર્ણ સામ્ય ધરાવતા શબ્દોના અર્થ આપી વાક્ય પ્રયોગ કરો. નંબર એક, ચોમાસું ચાર માસનું વર્ષા ઋતુ. ચોમાસું ચોમાસામાં થતું. વાક્ય, ચોમાસું ચાર માસનું ગણાય છે, અષાઢ, શ્રાવણ, ભાદરવો, આસો. વાક્ય બીજું, ચોમાસું પાક આ વર્ષે સારો થયો છે. બે, હાર, પરાજય, હાર, ઓડ પંક્તિ. પહેલું વાક્ય, કબડ્ડીમાં અમારી ટીમની સખત હાર થઈ. વાક્ય બીજું, સારસ પંખી પાણીમાં હારબંધ તરતા હતા. હવે જુઓ પ્રવૃત્તિમાં નંબર ત્રણ, નીચેના કોષ્ટકમાંથી વિશેષણ ફરતે બોક્સ કરો અને ક્રિયા વિશેષણ નીચે કરો અને આપેલા ખાનામાં લખો. વિશેષણ અને ક્રિયા વિશેષણ. વિશેષણ ખારું, ક્રિયા વિશેષણ ટપોટપ. ફાટેલું, ક્રિયા વિશેષણ ધીમી. વિશેષણ બે, ક્રિયા વિશેષણ સદાય. વિશેષણ ગરમ, ક્રિયા વિશેષણ શાંતિથી. વિશેષણ ફળદ્રુપ, ક્રિયા વિશેષણ ક્યાં. વિશેષણ ઊંડી, ક્રિયા વિશેષણમાં આવશે રોજ. અહીંયા બાજુના મોટા બોક્સમાં આપણે આ શબ્દોને નાના બોક્સ કરીને દર્શાવવાના છે.
વિડીયો જોવા બદલ આભાર. આશા છે કે તમને વિડીયો પસંદ આવ્યો હશે. તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.